વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ડભોઈની સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વામિનારાયણ ગુરુકુલના કેપી સ્વામી અને gujarat રાજ્ય શિક્ષક મહાસંઘના સભ્યો તેમજ gujarat રાજ્ય કર્મચારી મહામંડળ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર gujarat રાજ્યમાં ત્રણસો ત્રીસથી વધુ સેન્ટર પર નમો કે નામ રક્તદાન અંતર્ગત રક્તદાનનું આયોજન કરી એક લાખ યુનિટ રક્ત એકત્ર કરવાના સંકલ્પ સાથે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં ડભોઈ અને શિનોર તાલુકાનું કર્મચારી મહામંડળ અને શિક્ષક મહાસંઘનો કાર્યક્રમ ડભોઈ ખાતે યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો અને સરકારી કર્મચારીઓ રક્તદાન કરવા માટે જોડાયા હતા. આ રક્તદાન કેમ્પમાં ભાવનગર ગુરુકુલના સ્વામી શ્રી કેપી સ્વામીએ મુલાકાત લઈ તમામ કર્મચારીઓને શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં રાજ્ય સંઘના મહામંત્રી જયમીન પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ અશ્વિનસિંહ ગોહિલ, મહામંત્રી ચેતન પટેલ, તાલુકા સંઘના ઉપપ્રમુખ અમિત પરમાર, મંત્રી સર્વોદય પાટીદાર સહિત ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન શિબિર પારુલ અને વડોદરા એસએસજી હોસ્પિટલની રક્ત બેંકના સહયોગથી યોજાયો હતો, જેમાં પાંચસોથી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.